તો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો. આજે છે 15મી ઓગસ્ટ, એટલે કે આપણો ઇન્ડિપેન્ડન્સ ડે. તો આજે તો બધાને છુટ્ટી હશે, તો બધા ગયા હતા કે નહીં મનાવવા માટે, એ જરાક જણાવજો અમને. બાકી તો મજામાં જ. હવે જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી શું કરે છે?
હંજવારી કરું ને હવે કચરો ભરી લઉં. કપડાં ધોવાઈ ગયા ને બસ હવે જે નાસ્તો કરવો.
હા, મંદિરે ગયા હતા નહીં?
મંદિરે જઈ આવ્યા. એટલે હવે બધાને જય શ્રી કૃષ્ણ પહેલાં તો, ગુડ મોર્નિંગ ને 15મી ઓગસ્ટની બધાને શુભકામના, બરાબર?
આજે શું છે મમ્મી?
15મી ઓગસ્ટ હશે ને આજે?
હા.
એટલે ઇન્ડિપેન્ડન્સ ડે કહેવાય, શું કહેવાય?
હા.
ઇન્ડિપેન્ડન્સ ડે હા.
હા હા, વાહ વાહ, આવડી ગયો મમ્મીને હવે ઇંગ્લિશ.
ઇંગ્લિશ મીડિયમમાં કામ કરતા હોય તો ઇંગ્લિશ મીડિયમ થોડુંક આવડતું હોય ને બોલતા. એમ તો મને ઘણી ખબર પડે ઇંગ્લિશમાં.
એમ?
હા.
લે.
જો વાંચી લઉં.
હા.
થોડીક વાંચો એટલે મને ખબર પડે કે આમાં શું કહેવા માંગે, થોડી ઘણી તો ખબર પડે.
વાહ વાહ.
આટલા વર્ષ નોકરી કરી હોય તો પછી ખબર તો પડે ને ઇંગ્લિશ મીડિયમમાં.
હા હો, એ વાત સાચી.
તો પછી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી મજામાં? આજ છે 15મી ઓગસ્ટ, આપણો 78મો સ્વાતંત્ર્ય દિવસ અને આજે અમે આવ્યા છે એક નવી જગ્યાએ. અમારે ભચાઉમાં મારા એક શું છે, મારા colleagues છે વિમલભાઈ, એને એક નવી જગ્યા બતાવી છે. હું આદિપુરમાં રહું તો મને ખબર નહોતી. એણે મને સારી એક નવી જગ્યા દેખાડી છે. મસ્ત પૂરી શાક ને દાળ પૂરી ને એવું બધું મસ્ત મળે છે. આજે અમે ત્યાં આવ્યા છે, એ એના કામથી આવ્યા છે અહીંયા ગાંધીધામ એટલે. અને ઘણું સારું છે. આ તો નવું આમ જોવા મળ્યું. આવું તમારે કેવું કહેતું રહેવું, તમે એને જાણીતા રહ્યા ને એટલે. ચોક્કસ. અને મારી સાથે એક વિમલભાઈ છે. કેમ છો વિમલભાઈ? વિમલ જોશી. અમારા હેલો મિત્રો વિજયભાઈ પાંડાવદરા. એ પહેલાં હતા એ અમારા વિમલભાઈ જોશી, જેણે અમને આ જગ્યા દેખાડી ને મારી બાજુ બેઠા છે વિજયભાઈ પાંડાવદરા છે. એ આપણા પોરબંદરના જ છે. અમારા ભાઈ પોરબંદરના નામચીન નામચીન વ્યક્તિ છે. અને અત્યારે જો અમે આવ્યા છે. વિમલભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો આ બધું નાસ્તો કરવા? તમે કેટલા, જ્યારે આવો ત્યારે આવતા જશો?
મારી કોલેજ ચાલુ હતી 2010થી ચાલુ કરી હતી તેર, એટલે મેં સમજો કે 2010થી સ્ટાર્ટ કર્યું છે અને કન્ટિન્યુ અમે વર્ષો વર્ષ, જાણે કે જ્યારે ટાઈમ મળે ત્યારે અમે ફ્રેન્ડ ગ્રુપ સાથે આવતા જ હોઈએ છીએ. ભચાઉથી ખાસ અહીંયા નાસ્તો કરવા માટે.
આ છે દાળ, પૂરી. હા, સ્વાદ પ્રમાણે બધું નાખી શકો. જીરું છે, ચટણી છે, મીઠું છે.
છાશ છે, મરચાં છે.
છાશ તો ઓલવેઝ બધી જગ્યાએ હોય જ છે, એટલે છાશ છે ને તીખા મરચાં બી છે. વિજય, તારે તો ફર્સ્ટ ટાઈમ હે મારી જેમ, તારું શું કેવું છે, રિવ્યુ તારો?
પહેલી વખત આદિપુરમાં આવો નાસ્તો કર્યો છે.
અચ્છા.
અને લાગે છે કે ભચાઉથી હવે આદિપુર આવવું પડશે સ્પેશિયલ નાસ્તો કરવા.
નાસ્તો કરવા, હા, વાંધો નહીં, કહેજે, હું ભેગો આવીશ તારે. આપણે બે સાથે નાસ્તો કરશું.
વિમલભાઈ ને તમારી જોડે આવવું જોશે નાસ્તો કરવા.
હા, હા.
શનિ રવિના પ્લાનમાં.
કાંઈ વાંધો નહીં.
ટેસ્ટ બરાબર છે.
બરાબર છે ને? સારું સારું. બસ, કેમ છો? અમે અત્યારે આવ્યા છે પંચમુખી હનુમાનને નાસ્તો કરીને હવે પંચમુખી હનુમાન અમે દર્શન કરવા માટે આવ્યા હતા, કારણ કે એ લોકો લગભગ ખબર નહીં આવ્યા નથી આવ્યા, બટ એ લોકો એકાદ દર્શન કરતા જાય. મેં કીધું હાલો દર્શન કરતા જાય. તો અમે અત્યારે ત્યાં આવ્યા હતા. હવે અમે જઈએ આગળ.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે ડાયરેક્ટ 1 અને શું કહેવાય, અત્યારે નાહી, કારણ કે મહેંદી નાખી હતી ને એટલે અત્યારે નાવાનો મેળ આવ્યો. ને અત્યારે તમે જોયું, મમ્મીએ જે ગયા જે ગુરુવારે દોરો લીધો હતો ને એવું જોતા મમ્મી?
હા, જોજો.
હા, હું કર્યું પછી ખીર ને પડ?
ખીર ને પડ કરવાના હોય ને ધરવાના હોય. પૂજા કરી એની ધરીને પછી એકટાણામાં લઈ લો, એકટાણું કરવાનું હોય.
એટલે અઠવાડિયું રાખવાનો દોરો ને?
બહુ અઠવાડિયું રાખવાનું. હવે આવતે વર્ષે છે પાછું.
આવતે વર્ષે શ્રાવણ મહિનામાં.
શ્રાવણ પેલો ગુરુવાર.
પહેલા ગુરુવાર લેવાનો. તો અત્યારે અમારે એ ઉજવાઈ ગયો, મસ્ત દર્શન થઈ ગયા અને હવે જમી લઈએ. આજે જમવામાં તો મસ્ત મેનુ છે, ખીર છે મારી ફેવરેટ, તો ખીર ખાઈશું, બટેટાનું શાક, રોટલી, કાકડી, ઘણું બધું છે. જો હું બતાવું, શાક, છાશ, એમાં દહીં, એમાં ખીર, ઢોકળાય છે. વાહ. સંભારો, આ મમ્મી ને હિરલ ભાભી છે. હવે હું પણ બેસી જાઉં જમવા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 2 અને શું કહેવાય, મસ્ત જમી લીધું ને હવે ટાઈમ છે આરામનો, પણ હું આરામ નહીં કરું, મારે હજી બાકી છે. અત્યારે પાછું મારે જે કામ હતું કરીશ ને, જ્યાં આરવ મારી હેલ્પ કરે. આરવ, શું કરે તું? મોતીડા અલગ પાડી દે, આ મોટા મોટા નાખી દે એમાં. આ મોટા મોટા, આ આરવ, આ મોટા મોટા પાછા નાખશે તો. આરવ, હું કેમ કરું છુમ? કેમ કરું? કેમ કરું છુમ? આમ આમ જો, કેમ કરું આમ? છુમ છુમ. સોયથી બીવડાવવો પડે કા, નકર તો આરવ મોતીડા વેર વિખેર કરી નાખે. મોટા મોટા નાખી દે એમાં. મોટા મોટા મોતી ક્યાં? મોટા મોટા ક્યાં? આમાં આમાં ક્યાં મોટા મોટા મોતી? જો, આ બધાય નાખી દે. 1 2 કેમ કરે આરવ? બોલતો જાજો. એ 1 2 કેમ કરે? હવે એને ઝીણકા હાથમાં લેતા આવી ગયા ને, એટલે એ હવે ઝીણકા જ લે. અગર પેલા આ મોટા મોટા મોતી ને આવા નાખ્યા રાખતો, એટલે એનો ટાઈમ વયો જાય કા. અરે, આ કોના ચંપલ છે? હે, મોમાના છે? બાઉના છે, બાઉના. તારા ચંપલ ક્યાં? હવે તારા કેમ ગયા ચંપલ? આરવ થોડીક વાર રમશે ને પછી નાઈ નાઈ કરીને હુઈ જશે કા આરવ? એની કરવી ને તારે? હે, એની કરવી ને? નથી કરવી તો જાગવું મારી યારે? હે બાવ. આરવ થોડીક વાર રમશે. હા, અને હું હવે જે બાકીનું કામ છે એ આજે પૂરું કરીશ. કદાચ તો કાલે થઈ જશે ઘૂઘરો, વાંધો નહીં આવે. કેવો બને કમેન્ટ કરજો તમે. આખો બની જાય ને પછી હું તમને બતાવીશ. સારું, ચાલો, હવે જે કામ બાકી છે કરવા માંડું, પછી થોડીક વાર આરામ કરીશ. જો, હા, સારું, ચાલો, મળીએ પછી.
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજે અમે બનાવ્યું છે ખાંડવી. આ તો સવારે મસ્ત આમ સારી નવી જગ્યાએ, શું કહેવાય, જઈને નાસ્તો કર્યો હતો અને અત્યારે પણ એક મસ્ત સારું એવું મળે છે જમવા માટે, તો આજ તો મજા આવી જશે.
તો અહીંયા પથરાઈ ગઈ છે. હવે ધીમે ધીમે મમ્મી આ ઓલું રોલ વારે છે ને પછી તો ખાલી વઘારવાની છે નહીં મમ્મી?
પછી વઘાર કરવાનો હોય.
પછી ખાલી વઘાર કરીને જમવાનું છે ને, પછી તો કંઈ ના હોય ને એટલું બધું.
કંઈ બહુ જાજુ ન હોય.
હા, તો આ પથરાઈ ગયું છે બધું, હવે ખાલી રોલ વરાઈ જાય એટલે હમણાં વઘારીને પછી જમવાનું બેસવાનું છે અમારે. આજ તો બહુ મજા આવી જાય જમવાની.
ઓહો હો, ખાંડવી જોઈને તો મને મોઢામાં પાણી આવી ગયું. મસ્ત દેખાવમાં મસ્ત હતી, સ્વાદમાં આ નો મમ્મીએ બનાવ્યું એટલે મસ્ત જ હોય. અને બસ અત્યારે વાગી ગયા છે 10:15 અને મારું જે કામકાજ હતું એ તો મોસ્ટ ઓફ પૂરું થઈ ગયું. પછી બાકી છે કાલે થોડુંક કરીશ અને પછી વસ્તુ બની જાય પછી તમને બતાડીશ, અથવા તો ડાયરેક્ટ બેબી આવી જાય પછી. તો બસ અહીંયા અમે જમી ફ્રી થઈ ગયા, બધું કામ પણ થઈ ગયું. અને મમ્મીએ જો ટોપડી ભરીને ધોળાની ટોપડી ભરીને, મતલબ નાની ટોપડી છે, ભરીને દૂધ તૈયાર કરી દીધું. તો હું સુવાટાણે દૂધ પી લઈશ અને વ્લોગનો અહીંયા એન્ડ કરી દઉં. પછી મળીએ કાલે નવા વ્લોગની સાથે. તો બધાને બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. એન્ડ પ્લીઝ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા બધા વ્લોગ મસ્ત રીતે, શું કહેવાય, જોજો અને તમને ગમે તો તમારી ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને બસ થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો અમને. અને કે આવનારા દિવસોમાં ઘણા બધા મસ્ત વ્લોગ આવવાના છે. હમણાં તો થોડુંક આડું અવળું થઈ જાય, કારણ કે મને સરખું હોય ના હોય એટલે ક્યારેક મેળ આવે, ક્યારેક ન આવે. છતાં પણ હું મારી પૂરેપૂરી ટ્રાય કરું છું અને જઈને એ પણ લોકો ત્યાંથી પૂરેપૂરી ટ્રાય કરે છે કે જ્યારે પણ ફ્રી હોય ત્યારે બ્લોગ બનાવે અને અમે તમને લોકોને બ્લોગ શૂટ કરીને મૂકીએ અને તમે લોકો પણ જુઓ. અને શું કહેવાય કે બસ આવું કંઈક છે, તો સપોર્ટ કરતા રહેજો. અને બસ તો બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. મળીએ કાલ નવા બ્લોગની સાથે. બાય.